સવા લાખ જેટલી કુંવારિકા ગૌરી પૂજન કાર્યક્રમ શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર સંત શ્રી મૂળદાસ બાપુ રામમઢી સુરતના નેજા હેઠળ યોજાયો છે. આ કાર્યક્રમને લઈને વરાછાથી રામમઢી સુધી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનો જોડાવા પામ્યા છે. તેની પર આપણે નજર કરીએ. ગુજરાતના સુરતમાં પ્રથમ સવા લાખ કુંવારિકા ગૌરી પૂજનનું સુરતના જહાંગીરપુરા રામમઢી ખાતે પચીસમી ડિસેમ્બર બે હજાર બાવીસથી ત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસ દરમિયાન આયોજન કરાયું છે, જેમાં એકત્રીસમી ડિસેમ્બરના રોજ સૌરાષ્ટ્રના પશ્ચિમ ક્ષેત્ર દેવભૂમિ દ્વારકાના વર્તમાન જગત ગુરુજી શ્રી શ્રી સ્વામી સ્વરૂપાનંદ ગુરુજીના કૃપાપાત્ર જગતગુરુ શ્રી આનંદ સરસ્વતીજી મા પધારનાર છે. તો આ સવા લાખ કુંવારિકા ગૌરી પૂજન કાર્યક્રમ હાલ શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર સંત શ્રી મૂળદાસ બાપુ રામમઢીના નેજા હેઠળ યોજાઈ રહ્યો હોય, જેના માટે સોમવારે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. વરાછાથી જહાંગીરપુરા ખાતે આવેલા રામમઢી સુધી યોજાયેલી ભવ્ય શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા.
અહીં જહાંગીરપુરા રામમઢી તાપ્તીમાના કિનારા ઉપર મારા પૂજ્ય સદગુરુ લાલ બાપુએ એક નિશાન રોપ્યું હતું કે આ ભૂમિમાં કોઈ કુંવારી ધરતી છે. અહીં કર્ણ નામના રાજાને અગ્નિ સંસ્કાર આપવા માટે કુંવારી ધરતી ગોતતા હતા, એટલે અમે કુંવારિકાઓ સવા લાખ એમની પૂજા કરી અને એમને પ્રસાદ આપીને એમના આશીર્વાદ લેવા માગીએ છીએ ને. આ સંસ્થા અહીંથી બેતાલીસ વર્ષથી રનિંગ એબાઉટ સેવા કરતી આવી છે. ધન્યવાદ.
જહાંગીરપુરા ખાતે આવેલા રામમઢીમાં આયોજિત સવા લાખ કુંવારિકા ગૌરી પૂજન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો પણ જોડાઈ રહ્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.